બોલ મારી અંબે, બોલ મારી અંબે, અત્યારે આપણી સાથે યુવા ક્ષત્રિય સેના વિસનગર ના પ્રમુખ અમરસિંહ આપણી સાથે જોડાયા છે.
જય જય અંબે, જય જય અંબે.
ચા પાણી, નાસ્તો, ભોજન, બરાબર, મેડિકલ સેવા.
ભોજન,
જય જય અંબે, જય માં ભવાની. તો હેલો મિત્રો, કેમ છો? valmiya brother YouTube ચેનલમાં ભાઈઓ તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ વિસનગરમાં માટેલ ચોકડી, તમે જોઈ શકો છો. અને મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ યુવા ક્ષત્રિય સેના દ્વારા જે કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જે પદયાત્રીઓ જઈ રહ્યા છે, જે ચાલતા માં અંબાજીના દર્શન કરવા માટે જે ચાલતા જઈ રહ્યા છે, તેમના માટે સેવા કેમ્પનું જે આયોજન થઈ રહ્યું છે ક્ષત્રિય સમાજ દ્વારા, યુવા ક્ષત્રિય સેના દ્વારા, તે આપણે જોવા જઈ રહ્યા છીએ. તે આગળ છે, તો ચાલો મારી સાથે. તો મિત્રો, આપણે માટેલ ચોકડીથી આગળ નીકળી ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ ભવ્ય કેમ્પનું આયોજન જોવા માટે. તેની મુલાકાત કરવા હું તમને લઈ જઈ રહ્યો છું. અને મિત્રો, આગળ પણ આપણે સુંઢિયાથી ખેરાલુ સુધી જે પણ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે તેનો પણ આપણે વિડીયો બનાવેલ છે, તો મિત્રો તે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ. અને મિત્રો, આ ભવ્ય કેમ્પનું આયોજન યુવા ક્ષત્રિય સેના વિસનગર દ્વારા કરવામાં આવેલ છે. તો ચાલો આપણે હવે આગળ નીકળીએ. તો મિત્રો, આપણે માટેલ ચોકડીથી થોડા જ આગળ આવ્યા અને તમે જોઈ શકો છો આ બાજુ છે સમર ડાયમંડ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પદયાત્રીઓનું અવર જવર હોવાથી વાહન ધીમો આંકો એવું સરસ મજાનું બોર્ડ મારેલ છે, જેથી કરીને પદયાત્રીઓ સાથે કોઈ પણ જાનહાનિ કે અકસ્માત ના સર્જાય. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે યુવા ક્ષત્રિય સેના દ્વારા આયોજિત કેમ્પની મુલાકાતે આવી ગયા છીએ અને આ બાજુ આપણે માટેલ ચોકડીથી અહીંયા આવ્યા છીએ, બરાબર. અને આજે હું તમને કેમ્પની મુલાકાત કરાવીશ અને કેમ્પનું આયોજન કેટલા દિવસનું હોય છે, કયા કયા કલાકારો આવે છે અને કઈ કઈ સેવા આપે છે, બધું તમને જણાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે યુવા ક્ષત્રિય સેના દ્વારા આયોજિત કરેલા કેમ્પની મુલાકાતે આવ્યા હતા અને અંબાજી જઈ રહેલા પદયાત્રીઓ આપણને મળ્યા છે.
ગાંધીનગર.
તો કયા ગામથી તમે આવો?
અમે ગાંધીનગરથી આવીએ.
ગાંધીનગરથી આવ્યા, બરાબર. કેટલા દિવસથી તમે નીકળ્યા હતા?
બે દિવસ.
બીજો દિવસ તો.
આજે બીજો દિવસ છે, બરાબર. તો તમે છે ગાંધીનગરથી ચાલતા આવ્યા, બરાબર. બીજો દિવસ છે આજે. તો કેટલા દિવસે તમે પહોંચતો રહો?
ઓછામાં ઓછા પાંચ છ દિવસ થશે.
પાંચ થી છ દિવસ થશે, બરાબર. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે.
તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણી સાથે યુવા ક્ષત્રિય સેના વિસનગર ના પ્રમુખ અમરસિંહ આપણી સાથે જોડાયા છે. તે આપણને જણાવે છે કે તે કેટલા વર્ષથી કેમ્પ કરે છે અને કેમ્પનું આયોજન કરે છે. બરાબર, તો તમે કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરો છો?
ચાર વર્ષથી કરીએ છીએ.
ચાર વર્ષથી કેમ્પનું આયોજન કરે છે મિત્રો. અહીંયા માટેલ ચોકડીથી સમર ડાયમંડના આગળ ને, હા, પાલડી રોડ મિત્રો, ખેરાલુ રોડ ને, ખેરાલુ રોડ.
હા, પાલડી પાલડી રોડ. હા હા.
તો અહીંયા સરસ મજાનું મિત્રો આયોજન હોય છે. ચા પાણી, નાસ્તો, ભોજન, બરાબર, મેડિકલ સેવા અને આરામ ગૃહનું મિત્રો તમામ પ્રકારની અહીંયા સેવા તમને આપશે.
હમ નાસ્તો, ભોજન, મેડી
અને બીજા બીજા કયા કયા તમે કેમ્પનું આયોજન કરો છો?
ડભોડા તારંગા,
ડભોડા તારંગા, સિદ્ધપુર, હિંમતનગર,
સિદ્ધપુર, હિંમતનગર, પીપલજ ગામ.
પીપલજ ગામ. તો મિત્રો ઘણી બધી જગ્યાએ આવું સેવાભાવીનું કામ કરે છે, કેમ્પનું આયોજન કરે છે. તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. માતાજી તેમના હર એક સપના પૂરા કરે અને જીવનમાં ખૂબ એવું મોટું નામ કમાય એવી માને આશા. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું એવું સ્ટેજનું આયોજન કરવામાં આવેલું છે. તો મિત્રો એકત્રીસ તારીખથી ત્રીજી તારીખ સુધી અહીંયા નામાંકિત મોટા મોટા કલાકારોનું પણ આયોજન મિત્રો અહીંયા હોય છે સાંજે છ વાગ્યા પછી. તો મિત્રો તમે અહીંની કેમ્પની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, વિસનગર. તો પેલી બાજુ મિત્રો મેડિકલ સેવા અને આરામગૃહનું આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો હું તેની મુલાકાત કરાવું. તો મિત્રો આ કેમ્પના આયોજનની વાત કરીએ તો મિત્રો આરામગૃહ, મેડિકલ સેવા, ચા, નાસ્તો અને ભોજન, તો મિત્રો તમામ સેવાઓનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે. તો આ કેમ્પની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જય અંબે. તો મિત્રો એકત્રીસ એકત્રીસ તારીખનો એકત્રીસ તારીખે કેમ્પનું ઓપનિંગ છે, બરાબર, બપોરે બપોરે ત્રણ વાગે, બરાબર.
હમ ત્રણ કલાક.
અને એકત્રીસ તારીખથી ત્રીજી તારીખ સુધી આયોજન હોય છે, બરાબર. તો અહીંયા તમામ કલાકારો આવે છે. સાંજે છ વાગ્યા પછી તમામ કલાકારો અહીંયા આવે છે. તો તમે ઓપનિંગમાં આવવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય અંબે, જય માતાજી.
તો મિત્રો, આપણે સરસ મજાના કેમ્પની મુલાકાત લઈ હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અંબેમાના ભક્તો અંદર કમેન્ટમાં જય જય અંબે લખવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા આવા ને આવા વિડીયો જોવા માટે. તો ચાલો બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને.